ચિંતનને પતી ગયું છે છઠ્ઠું ધોરણ, તો સાતમામાં.
ખૂબ સરસ.
આજે સ્કૂલમાં કંઈક નવીન બન્યું હતું ને?
કઈ કહેવાય નહીં.
કંઈક કહેવાય નહીં એટલે શું હતું એમ? કયા બાબુ? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા બ્લોગમાં. સવાર થઈ ગઈ છે, વાગી જશે સાત વાગ્યાને દસ મિનિટ અને જુઓ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ઓફિસ જવા માટે. મિત્રો, તો અહીંયા અમારે દૂધ બની ગયું છે અને બીજું શું આપણે કંઈ નાસ્તામાં? જય સોમનાથ. પહેલાં તો
જય સ્વામિનારાયણ.
શું નાસ્તામાં રાખ્યું છે આજે? રોટલી કે ખાલી કુછ બી નહીં?
બાપેલા.
ઓકે, ચલો તો મિત્રો આપણે મગ બાફેલા છે, ચા નાસ્તો કરી લઈએ ફટાફટ. ચલો, અને અમારા બાબુને બંને જણા જો હજુ ઘસઘસાટ ઉતા છે, કારણ કે ઠંડી લાગવા માંડે છે એવી. અને જો બંને જણાની નીંદ હજુ પૂરી થઈ નથી, ઉઠે પછી ચા પાણી કરશે. તો ચલો આપણે તો આપણો પેલો આવી ગયો છે ચા નાસ્તો કરી લઈએ ફટાફટ. મગ છે બાફેલા, એક વાટકી આવી ગયા છે. ચલો મિત્રો, મજામાં? આપ તમે બધા મજામાં જ હશો એવી આશા રાખીએ છીએ ને આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. મિત્રો, ટાઈમ થઈ ગયો છે આપણે ઓફિસ જવાનો અને એક કામ હતું આપણે કહેવાય ને વાગે ગયા પોણા આઠ અને જશું ઓફિસે. ચિંતન, તારે છઠ્ઠા ધોરણની ગાઈડું લઈ લેતો, એક છોકરીને હાલવાની છે. અમારા ડ્રાઈવર છે ને એના છોકરીને હાલવાની છે.
આ પડી, લઈ લો.
લા કાઢી, હા લેતા.
હા.
ચલો તો મિત્રો જો ઠેલી તૈયાર જ છે ને, મેં હાજે કીધેલું હતું. બધી બધી છે ને, નોટ અંદર એક પડી છે, જોઈ લે એકવાર, ચેક કરી લે નોટ શીની છે. નોટ કાઢ લે અને જે ગાઈડ હોય ગાઈડ દાલ ખાલી, ઠીક છે. તો જો આ ત્યાં બધા છઠ્ઠા ધોરણની બધે બધી છે. સંગાત કે હતા તમે તો પેલા ગાઈડ કહેતા હતા ભાવિકની. આ શું છે બધું?
ગાડું.
આ એ બધી જ છે સંગાત. હા, તો બધે બધા જ વિષયને આપણે આપવાની છે એમને, તો લઈ જઈએ છીએ આજે.
પ્રથમ સત્ર.
કારણ કે એમને પહેલાં મેં કીધેલું હતું, પણ એમને પહેલાં પેલા ચોપડા હાટે આપણે કીધેલું કે બધું તમારે અહીંયા મળે છે નોટબુકો તો અમને આલજો. પણ એમને વળી ત્યારે કે ના, અમારે તો ગાઈડું સાહેબ ના પાડે કે ગાઈડું વગર ભણવાનું કે, પણ અમુક પછી જરૂરિયાત પડી છે તો ચલો ઠીક છે, આપણી પાસે પડી છે તો આપણે કહેવાય ને આપણે ડબલ તો થવાનું નથી. અને આપણે ચિંતનને પતી ગયું છે છઠ્ઠું ધોરણ, તો સાતમામાં એટલે છઠ્ઠા ધોરણમાં પેલા છોકરીને કામ આવી જશે. તો ચલો ઠીક છે, આની સાથે હવે જઈએ સાંજે. ચલો મિત્રો, જય બટે બોલે, જય ભોલે.
જે બોલે મારે જગ્યા વાંધો.
ચલો એને પણ લેસન ચાલુ છે બરોબર. અને બાય બાય.
Bye bye.
આઠ અને અહીંયા અમારા
Eight hours later.
રીસ અહીંયા જો આપણું આવી ગયું છે જમવાનું, આજનું રેડી થઈ ગયું છે બધું ફર્સ્ટ ક્લાસ. મોટા ભાઈ, કેવો રહ્યો આજનો દિવસ?
ખૂબ સરસ.
આજે સ્કૂલમાં કંઈક નવીન બન્યું હતું ને?
કઈ કહેવાય નહીં.
કઈ કહેવાય નહીં એટલે શું હતું એમ? કયા આસનો? યોગાસન, કયા આસન હતા?
હા,
દાવ કહેવાય એને ખાલી.
એટલે દાવ જ કીધા.
હા, તે એક થી દસ દાવ ઉપર નીચે આગળ પાછળ ઊભા થાવ બેઠા થાવ બધુંય કરો. તો કેવા દાવ હતા? પછી શીખડાયા હતા?
ના આવડતા હોય તો
પણ પેલા અત્યારે હાલ જેટલા આવડે તો કરો, જેવા કરો. એમાં શું કરવું પડ્યું? તમારી કહાની આજની કયો કંઈક
એ તો ના આવડે, એ ઉઠક બેઠો કહેવાય.
કેવી રીતે કરી હતી તો કયો. હા, નિશાળમાં જગા અમને ઉઠક બેઠક કરાવરાઈ. જગો મારો રિસાઈ ગયો ફૂલ. બાબુ કેવી રીતે ઉઠક બેઠક કરાઈ?
આવી જાય.
હાય હાય બાપો બાપો, સૌથી ઊંચો તું લાગતો હશે નિશાળમાં તો. તારે અહીં ઊંચા હે એવું?
હા, બહુ જ ઊંચા.
બરાબર. તો ઠીક છે મિત્રો, જુઓ તો આપણું થઈ ગયું છે જમવાનું તૈયાર. અને આજે કહે ને ઓલા કસરતના દાવ હોય ને, કે દાવ કરાવવાના હતા, એક થી દસ દાવ આવે તો અમારા બા ભાઈ મોટા ભાઈને આવડ્યા નહીં, આખી સ્કૂલને ના આવડ્યા, આખી સ્કૂલ
મને એકને નહીં, બધાને નતા આવડે. આખી સ્કૂલ ના નહીં, એક જ ક્લાસ ના.
એક જ ક્લાસને ભાઈ, એક જ ક્લાસને એમના પા ઉઠક બેઠક તો મજા આવી જઈને. તો ચલો મિત્રો, જોઈ લો આજનું છે આપણું આ જમવાનું. વેરાયટી કંઈક અલગ અલગ છે, કારણ કે આજે આપણે સ્પેશિયલ કહેવાય ને કંકોડાનું શાક છે, બાજરીના રોટલા છે, દાળ ભાત છે અને મરચાંની ચટણી બનાવેલી છે. જુઓ તમે આ કંકોડા, દાળ ભાત, મરચાંની ચટણી, બાજરીના રોટલા ને બધું આવી ગયું છે. અને ઉપરથી એ લાવી દીધી છે અમે મસ્ત મજાની અમૂલ છાશ. તો ચલો મિત્રો જમી લઈએ, કારણ કે આવું જ છે. સાંજ પડી ગઈ છે, મજા આવી ગઈ છે. ચલો બાબુ, ચલો ચલો. બાબુ મારો રિસાઈ ગયો. ઠીક છે, ચલો તાણે જમી લઈએ.
બહુ જ લાટ આવે. તો મિત્રો જો અહીંયા આપણે બધા ખાવી પીને હવે હુવા વાળ્યા છીએ, તો બધા અત્યારે હુઈ ગયા છે. તો આ બ્લોગ નો આપણે અહીંયા જોઈન કરીશું. મળીએ.
અહીંયા જો અમારા બાબુ તો ઠંડી વાવા માંડી છે. બાબુને તો ફૂલ ઠંડી વાવા માંડી નહીં.
હા, તો મિત્રો આ બ્લોગ નો આપણે અહીંયા જોઈન કરીશું. મળીએ આવા નવા બ્લોગમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ ગરીબ middle class.
Bye bye.
ના ના.